વિચાર વિસ્તાર. ચાલો સમજીએ. ખોટું કામ કરનારને ફળ પણ તેવું થાય. ખોટું કામ કરનારને ફળ પણ તેવું થાય. બાવળ વાવી બારણે કેરી કેમ ખવાય? આ પંક્તિઓમાં કવિએ આપણી સમક્ષ જેવું કરો તેવું પામો નો વિચાર રજૂ કર્યો છે. ખરાબ કામ કરનારને ખરાબ ફળ મળે છે. આંગણામાં આપણે બાવળ વાવીએ અને કેરી ખાવાની જો આપણે આશા રાખીએ તો તે બરોબર નથી. બાવળ વાવીએ તો કેરી કદી મળતી નથી. બાવળ વાવવાથી તો આપણને કાંટા જ મળે. માણસ છે એ જેવા કામો કરે છે તેવા જ તેને એના ફળ છે એ મળે છે. સારા કામ કરનારને સારા ફળ મળે છે અને ખરાબ કામ કરનારને ખરાબ ફળ મળે. માટે આપણે હંમેશા ભલાઈના કામો જ કરવા જોઈએ. ભલા વિચારોના બીજ વાવીને આપણે ભલાઈના ફળો છે એની ફળોની આશા રાખવી જોઈએ. એ જ જીવનનું સત્ય છે. કારણ કે કર્મનું ફળ હંમેશા કર્મ પ્રમાણે જ મળે છે. આ યાદ રાખવું. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.